અત્યાર માંગરોળ સુધી માંગરોળ નગરપાલિકાની ચૂંટણી માટે કાર્ય કામગીરી કરવામાં આવી રહી છે. અહીંયા અમે માંગરોળ મામલતદાર કચેરીમાં અત્યાર સુધી ફોર્મ એક્સેપ્ટ કર્યા છે, જેની આજ છેલ્લી તારીખ હતી ત્રણ ત્રણ વાગે સુધી. એમાં અમારે પાસે એકસો સોળા ફોર્મ્સ જે છે આ રજૂ થયા છે અને મારે લોકોને આ બતાવવામાં આવે છે કે ત્રણ તારીખના રોજ ફોર્મની ચકાસણી છે અને ચાર તારીખના રોજ જે છે એને પાછળ ખેંચવાની તારીખ છે. એને સિવાય સોળ તારીખ જે છે માંગરોળ ચૂંટણીની તારીખ છે, જેમાં વધારે ને વધારે લોકો સામે આવે અને મતદાન મથક ઉપર મતદાન કરશે.
માંગરોળ નગરપાલિકા માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે મજબૂત ગઠબંધન થયું છે તેના ભાગરૂપે આઠ સીટ ઉપર આમ આદમી પાર્ટીએ પોતાના મેન્ડેટો આપ્યા છે અને અધર જગ્યાએ આમ આદમી પાર્ટીના ઉમેદવારો પણ કોંગ્રેસની સાથે લડી રહ્યા છે. મારા જણાવ્યા પ્રમાણે અને જ્યાં સુધી મને જ્ઞાન છે ત્યાં સુધીમાં ગત બોડીમાં ભારતીય જનતા પાર્ટીમાંથી છ જણા તૂટી અને કોંગ્રેસ સાથે જોડાયા હતા અને એમની બોડી હતી, ન કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની. જીતની સંપૂર્ણ વિશ્વાસ છે. બે તૃતીયાંશથી વધુ બહુમત સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન જીતશે. લોકોના કામના હિતના મુદ્દે, લોકોની જે જે સમસ્યા હોય, પ્રાથમિક સમસ્યા, એ સમસ્યા મુદ્દે લોકો વચ્ચે જઈ અને લોકો પાસે મતની અપીલ કરશું.
અમે માંગરોળના અંદર કુલ નવ વોર્ડમાંથી અત્યારે છ વોર્ડના અંદર સિમ્બોલથી લડીએ છીએ. કોંગ્રેસ પાર્ટીના સ્થાનિક લેવલથી અમુક સમજૂતી કરવી પડી છે, એ કરી છે. શહેરના મુખ્ય મુદ્દાઓ ખાસ કરીને ઘન કચરાનો નિકાલ એ મુખ્ય સમસ્યા રહી છે અને રેગ્યુલર પાણી આપવું, દરેક વોર્ડના અંદર આંગણવાડી સ્થાપવી એ મુખ્ય સમસ્યા છે. આ બે ઇસ્યુ ઉપર અમે લડવાના છે. મોંઘવારી અને મોંઘવારી જે છે, બેકારી છે, એ પ્રશ્નોને પણ સામાન્ય જે સત્તા પક્ષ છે એને ધ્યાનમાં રાખીને અમે લડશું જ. નગરપાલિકા કોંગ્રેસ બનાવશે હંડ્રેડ પર્સન્ટ. વીસ વર્ષથી અમે બનાવીએ છીએ, વીસ વર્ષથી કોંગ્રેસનું શાસન રહ્યું છે અને હવે પછી પણ કોંગ્રેસનું જ શાસન રહેશે એ અમને વિશ્વાસ છે. પ્રજા અમારી સાથે છે. તમે જોવો છો કોંગ્રેસના ટિકિટમાં ઈચ્છા ઈચ્છા ધરાવનારા લોકો અને અત્યારે જે ફોર્મ ભરવા લોકોનું સાથે ઉત્સાહ, પ્રજા અમારી સાથે છે. ઠીક છે કે સમયે સમયે જ્યારે ચૂંટણી આવે છે તો સામાન્ય લોકો છે એ ટિકિટ ઈચ્છુ લોકોના અપક્ષ તરફ અપક્ષ લોકોએ ભર્યા છે, પણ સમય આવતા એ સમજૂતી થઈ જશે.